કરે રહો.
વાઘ પાસે ત્રી ત્રી માં આવી જશે.
વાળ દાઢી કરાવી નહીં આવે પણ છોકરાને સો રૂપિયા છે વાળ ને કાપતા ઈ તે મોંમાં ગપ આવે.
વાહ ડોનભાઈ વાહ.
હા ભાઈ વાહ. જોઈ જો. ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આજે iTi પહોંચી ગયા છીએ ને આજે એક યુટ્યુબર આવ્યા છે, આપણે એની મુલાકાત લઈ. હાલો, તો આ અમારા યુટ્યુબર છે. ભાઈ, તમારી યુટ્યુબમાં તમે વિડીયો બનાવો, તમારો ફિલિંગ થોડી જણાવો ને અમને, કેવી મજા આવે એમ.
ભાઈબંધ વારે મજા આવે વિડીયો ઉતારવાની.
ને સબસ્ક્રાઈબર તમારા કેટલા છે?
સબસ્ક્રાઈબર છે એક એકસો બત્રીસ.
એકસો ને બત્રીસ છે. પણ કેટલા દીમાં એ તમે કમાઈ ગયા? પાંચ, છ, સાત, આઠ, નવ દી, મહિનો દી?
મહિનો દી.
મહિનો દી છો. હવે આગળ વધવાનું છે કે તમારે?
ઉધવાનું છે નહીં.
તો એવું ને એવું કરતા રહેજો હો ભાઈ. પછી આગળ બે યુટ્યુબર આવે તો હું તમને બતાવું. ચાલો ભાઈ, આમ જો ઉષામાં ઉષો અમારા રૂમનો મેં તમને બતાવ્યો તો આમ જો કેમ આવે, આમ જો કાંઈ એને ઉપાધિ છે તો
જો આમ ડોન ની રીતે આયલો આવે આમ
ડોન કહેવાય ભાઈ આને.
યુટ્યુબર ડોન my YouTube નો ડોન.
જો જો કાંઈ છે ભાઈ. હા ભાઈ, અમારા જો યુટ્યુબર હોય ને તો અમારા મોટા મોટા સબસ્ક્રાઈબર કાંઈ ઘટે જ નહીં એમાં. ને જે એક બે તો આવે ને એટલે એમાં મોજ જ આવવાની છે. અને એમાં એક યુટ્યુબર એમ કહે કે હું ગામ કહે ને એમ જ કરું, ગામ કે તેલમાં કુવામાં પડે મરી જાઉં, તો હું એમ તો કરવાનું હોય. આવે એટલે હું તમને બતાવું. હાલો, માણસ છે ભાઈ, કેમ છે મારો ભાઈ? સારું ને?
મજામાં. આજના બ્લોગમાં તમારું હાર્દિક
વાહ મારો ભાઈ વાહ. હવે તમે યુટ્યુબમાં ચાલુ કરવાનું છે, તમારો વિચાર છે કે?
તઈએ પાડી દે પાછું બસ.
આની જેવી તો ભાઈ સાહેબને ઉપર લઈ ગયા અમારે ભાઈ ડોન સાહેબ વિશે કઈ કેવું
સાહેબ કેવા છો?
બે શબ્દ કહીશ.
અત્યારે નહીં એમ કાંઈ વાંધો નહીં મારો ભાઈ. હાલ હવે નવા નવા યુટ્યુબર
પપ્પુ યુટ્યુબર છે ભાઈ. એમ જો સાઈન લો કેમ નો કર્યો એલા?
સાઈન લો નથી કર્યો ભાઈ, આ યુટ્યુબર હે ભાઈ.
કેમ છે?
સારું ને મારો ભાઈ, આજના બ્લોગ તો ચાલુ કરો તમે યાર. અમારે અમને તમારા બ્લોગમાં લેવા પડે. કાલના કાલના થંબનેલમાં મારી યુટ્યુબર શરમાઈ ગયો. બોલો, આમાં હું કા શરમા કોઈ દી મારી જિંદગીમાં.
આવો મંથન આવો.
હારું મારો ભાઈ, આજ જાની આવ્યો આમ તો, આમ તો આમ તો જાની આવ્યો આમ તો.
તમારી તમારી દયા છે મારો ભાઈ. મારો ભાઈ યુટ્યુબર છે બધા. તમે બધા મોટા મોટા યુટ્યુબર, અમે તો નાના નાના.
હા એમ સોરું કસોર કેવાય.
હા, એમ કે આ યુટ્યુબર જ છે હો મોટા એક
આવડા એ અમારી કરતા મોટા છે કૃપાલભાઈ.
બે દિવસ રજા ઉપર હતો મોટા, બે દિવસ એના બ્લોગ નું કામકાજ હાલતું હતું એટલે રજા ઉપર હતો, શૂટિંગ શરૂ હતું મારે.
અમારે બે કરતા શૂટિંગ શરૂ હતું.
તમિલનાડુ એ બધું શરૂ હતું.
મોટા તમિલનાડુમાં ચેન્નાઈ બાજુ શૂટિંગ કરવા જાય મોટા.
તમિલનાડુ. તમિલનાડુમાં રશ્મિકા હારે.
અત્યારે એક ડુંગળી ભાવ હતા ને યાર્ડમાં
એવું છે, બધું હારે થયું
એને બાપા ડુંગળી વેચવા જશે ને ભાઈ શૂટિંગમાં ગયેલા હતા.
તમિલનાડુમાં
તમિલનાડુ.
એવું છે એમ ને.
રશ્મિકા પાસે.
હું આમાં ડબલ ડબલ એ બધો લે સમજ્યા.
કેદું લાગુ તો
રશ્મિકા પાસે જતા ભાઈ જો શરમાય છે આજમાં.
કાલે મારા યુટ્યુબર આ શરમાઈ જતા.
એટલે આમ એવું થંબનેલ થોડું મારવાનું હોય કાંઈ,
આ યુટ્યુબર કાંઈ શરમાઈ ગયા. આ આ એલા આ મેં હેઠે નાખેલું છે Krupal Bhaliya vlog.
આમ ન હોય મારો ભાઈ. હું કોઈ દી શરમાતો જ નથી, મારી જિંદગીમાં શરમાનો નથી.
આયા તો હું હું અહીંયા વ્લોગ ઉતારતો હતો, ફરી કેમ જતો?
વિડીયો ઉતાર, રીલ ઉતારતો તો મારો ભાઈ હું આજમાં કાલમાં રીલ આવી છે, જોઈ લેજે ઇન્સ્ટાગ્રામમાં.
હા હા, હું ઇન્સ્ટાગ્રામ નથી વાપરતો.
કાંઈ વાંધો નહીં, જે બે યુટ્યુબર આવે છે ને એની અણી કાઢી નાખવાની છે. તું જો મારો ભાઈ, ના આવતા જ નથી.
આવતા જણાય છે ત્યાં છે.
આવે પછી બતાવું બીજું હું નિર્મલ ને ભાઈ યુટ્યુબર જો, યુટ્યુબર વાહ ને કે ગામ કે એમ કરવાનું મારો ભાઈ. આમ જો
આમ જો તમને કહી ગાડી લઈને આવ્યો એ.
મારો ભાઈ,
આવો ને પ્રદીપભાઈ.
આવો યુટ્યુબર, આવો યુટ્યુબર ભાઈ.
આ નવી ગાડી
હા હા યુટ્યુબર આવ્યો મારો ભાઈ, યુટ્યુબર
આ છે અમારા ઉત્તમભાઈ ને આ છે પ્રદીપભાઈ.
યુટ્યુબર આવી ગયા છે આપણી વચ્ચે, તમે જોઈ શકો છો મારા વાળા ભાઈ કપાઈ ત્રી ત્રી માં આવી ગયા છે.
તમે આવી પ્રગતિ કરે રહો.
તો ચાલી રાખો
કોમેડી કરી મારો ભાઈ.
હો એમ નહીં બપ્પા હે ને
દાઢી ગરી દે કાલે.
હવે ભાવ ન વધારતા.
પચાસ રૂપિયા વાળ દાઢી કરાવી ઈ આવે, પણ છોકરા એને સો રૂપિયા છે વાળ ને કાપતા ઈ તે મોં
હા, પિસ્તાલીસ નો કે ચાલી રાખો.
વાહ ડોનભાઈ વાહ.
કપાવે.
હા ભાઈ વાહ,
પૂછી લો મોં કપાવ્યા બે ને પૂછી લો મોં કપાવ્યા દે જો સો રૂપિયા મોં નો કાપી દેતા. બોલ હોય છે કાપી દે
બોલો ને ડોન.
ડોનભાઈ છે ભાઈ.
સારું મારો ભાઈ, એમાં યાર ગામ કેમ કરવાનું છે? હાસુ કે છે મારો ભાઈ, હા તું કે છે નહીં મારો ભાઈ, ગામ કેમ કરવાનું છે કે તું તારું મન કેમ કરવાનું બોલ ચાલ.
મને ઈચ્છા થઈ એમ.
હા બસ તો વાંધો નહીં.
તમે નો શરમાવા ન હોય.
બે દી કેમ નતો આવ્યો મારો ભાઈ?
હા એમ
ભાઈ બંધ તમે ને
હા વાંધો નહીં મિત્રો, હાલો યુટ્યુબર આવી જા, હું તમને પછી ચેનલ બતાવું. હવે તો રૂમમાં જઈએ અમે, સાહેબ આવી જા, આગળ બતાવું પછી. સાહેબે મિટિંગમાં બોલાવ્યા છે, અમારે એક મિટિંગ હોય સાહેબ હારે, પ્રિન્સિપલ હારે, ત્યાં ત્યાં આમ ઊભા છે,
ઉગી જશે આપણે હવે તો.
એક અહીંયા છે.
તો આપણે મીટિંગમાંથી વીએવા છીએ અને આ છે કૃપલભાઈ, આપણે વ્લોગર યુટ્યુબર. તો હવે આપણે મળશું રિસેસમાં, બ્રેકમાં.
વિશેષ બ્રેક પડી ગયો છે હવે. વિશેષમાં આ બધા નિર્મલ બ્લોગ.
હું તંબુરો બોલે છે.
હા બોલો, હા જો કૃપલભાઈ વ્લોગ બોલો.
પંદરસો પબ્લિક બેઠો હોય ને હાલો હાલો ચેક કરવા જવાનો હોય ને તો આમ આમ થાય.
હાલો હાલો તો દોસ્તો, આપણે હવે બ્રેક પૂરો થઈ ગયો છે અને આપણે હવે મળશું રજામાં.
મારા લગ્નના વિડીયો આલા, લગ્નમાં હું આલા ઓલાના વિડીયો પીડ્યો.
કૃપાલભાઈ જો તો એ પ્રોજેક્ટ બનાવે છે, તો પ્રિન્ટર બનાવે છે એ જોઈ જો, પણ એ કાપે થર્મોકોલમાંથી બનાવે છે એ.
તો આખી ગેંગ ભાગી છે હવે ઘર બાજુ. આ ભાઈ બ્લોગ બનાવે, જો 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 પ્રોજેક્ટ બનાવવાનો છે, તો મારી વસ્તુ આને આપી છે. ચાલો, મારો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ નવો બ્લોગ હશે તો જોવાનું ભૂલતા નહીં. હા, ચાલો બાય.